ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે શિવ મહાપુરાણ ખૂબ જ સુંદર અને ખૂબ જ નાના એવા પ્રસંગની. શિવ ભક્તો, પ્રસંગ જાણે એમ છે કે સર્વ દેવતાઓ ભગવાન વિષ્ણુ સહિત સર્વ દેવતાઓ ભગવાન શિવજી પાસે જાય છે, કૈલાસ પર્વત પર જાય છે. ભગવાન મહાદેવ ધ્યાન અવસ્થામાં બેઠા છે. નંદી મહારાજ તેના રખોપા કરે છે. શિવભક્તો ત્યાં જાય અને સર્વ દેવતાઓ એમ કહેવાય કે ભગવાન શિવજીને જગાડવાની કોશિશ કરે છે. ભગવાન મહાદેવ તો ધ્યાન અવસ્થામાં બેઠા છે. નંદી મહારાજ ભગવાન શિવજીને કહે છે કે હે મહાદેવ જાગો, સર્વ દેવતાઓ તમારી પાસે આવ્યા છે. ભગવાન મહાદેવ પોતાની આંખો ઉઘાડે છે અને બોલે છે કે તમે શું કામે અહીં આવ્યા છો? જો કે ભગવાન મહાદેવ બધું જાણતા જ હોય છે, છતાં સર્વ દેવતાના મુખે સાંભળવા માટે સર્વ દેવતાઓને કહે છે કે તમે શું કામે અહીં આવ્યા છો? ત્યારે સર્વ દેવતાઓ ભગવાન શિવજીને એ પોતાના દુઃખની વાત વિદિત કરે છે. હે મહાદેવ, તમને ખબર જ છે કે તારકાસુરનો એમ કહેવાય કે પ્રકોપ આ ધરતી ઉપર, સ્વર્ગ ઉપર ખૂબ વધી ગયો છે. અમારું સ્વર્ગ એમ કહેવાય કે જીતી લીધું છે અને ત્યાં વસવાટ કરવા માંડ્યો છે. અને શિવભક્તો એવું જ હોય છે, સર્વ જીવ આજે તારકાસુર દૈત્ય હોય છે ને તેનાથી ખૂબ દુઃખી હોય છે, કારણ કે જે દૈત્ય છે ને તે ખૂબ શક્તિશાળી છે, કોઈથી મૃત્યુ પામતો નથી. ભગવાન બ્રહ્માએ તો તેને તેવું વરદાન આપ્યું છે, તારકાસુર દૈત્યને તેવું વરદાન આપ્યું છે કે તારું મૃત્યુ એમ કહેવાય કે શિવજીના પુત્રના હાથે થશે. પણ ભગવાન શિવજીના તો અહીં વિવાહ પણ નથી થયા. એટલે સર્વ દેવતાઓ ભગવાન શિવજીને કહે છે, અહીં પ્રસંગમાં કહે છે કે મહાદેવ, તમે પાર્વતી સાથે વિવાહ કરો, તમારો જે પુત્ર થશે ને તેના હાથે જ આ તારકાસુરનું મૃત્યુ છે, તમે વિવાહ કરો ને તો અમારો ઉદ્ધાર થાય. આવી વાત વિદિત કરે છે. ત્યારે ભગવાન મહાદેવ સર્વ દેવતાઓને કહે છે કે મને વિવાહ કરવામાં રુચિ નથી. શિવભક્તો સર્વ દેવતાઓ મૂંઝાઈ જાય છે કે ભગવાન મહાદેવ વિવાહ નહીં કરે તો આપણું શું થશે? આ તારક કાંઈ મરવાનો નથી, શિવજીના પુત્ર સિવાય મરવાનો નથી, ભગવાન બ્રહ્માનું વરદાન છે, તો અમારું શું થશે? સર્વ દેવતાઓ રુદન કરવા મળે છે, રડવા મળે છે. વિચાર કરો કે સર્વ દેવતાઓ દેવતાઓ કેટલા શક્તિશાળી હોય છે, તે પણ ભગવાન શિવજી પાસે રુદન કરવા મળે છે, યાચના કરવા મળે છે, ભગવાન મહાદેવને પ્રાર્થના કરવા મળે છે, હે મહાદેવ, તમે વિવાહ નહીં કરો તો આ તારકાસુર દિવસે ને દિવસે શક્તિશાળી બનતો જશે અને અમારી ઉપર અને સર્વ જીવ ઉપર હાવી થઈ જશે. મહાદેવ, અમારી રક્ષા કરો, આ ધરતી ઉપર તમે જન્મ દીધો, તમે જ અમને આ દુઃખમાંથી ઉગારો. આવી પ્રાર્થના ભગવાન મહાદેવને કરે છે. સર્વ દેવતાઓ આવી પ્રાર્થના કરે છે. ત્યારે ભગવાન શિવજી સર્વ દેવતાઓને શાંત કરતા કહે છે કે તમે શાંત થાવ, તમારું દુઃખ હું જલ્દી દૂર કરીશ, હું જલ્દી પાર્વતી સાથે વિવાહ કરીશ. શિવભક્તો, આ જે શબ્દો પાર્વતી સાથે વિવાહ કરીશ, આવા શબ્દો ભગવાન શિવજીના મુખે નીકળે છે ને, સર્વ દેવતાઓ રાજી રાજી થઈ જાય છે. એટલા બધા રાજી થાય છે કે તેની વાત જ ન પૂછો, કારણ કે આ દૈત્યનો પ્રકોપ ખૂબ વધી ગયો છે, તેની ઉપર, આ જીવ ઉપર, સ્વર્ગ ઉપર, આ ધરતી ઉપર ખૂબ વધી ગયો હોય છે.
શિવભક્તો, આવો સુંદર પ્રસંગ શિવ મહાપુરાણમાં કહેલો છે. તો શિવભક્તો, આપણે મનુષ્ય તો હાલતા દુઃખી હોઈએ છીએ, થોડી થોડી વાતોમાં દુઃખી હોઈએ છીએ, તો આપણે ભગવાન શિવજીનું શરણ સ્વીકારવું જોઈએ. નિત્ય નિત્ય ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. ભગવાન શિવજીનું જો આપણે નિત્ય નિત્ય સ્મરણ કરીએ ને તો ભગવાન શિવજી આપણી પણ સહાય કરે, આપણને પણ દરેક દુઃખોમાંથી પાર પાડે, આપણા દરેક દુઃખો હણે અને આપણને સુખોની પ્રાપ્તિ કરાવે. પણ આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીનું આરાધન કરવાનું છે, ઓમ નમઃ શિવાયના જાપ કરવાની છે, હર હર મહાદેવ હરના નાદ ગુંજાવાના છે. શિવભક્તો, આપણો મનુષ્ય અવતાર એળે ન જવો જોઈએ. તો સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.